ગુજરાતમાં 30 વર્ષથી ભાજપની સત્તા છે અને ભરૂચ જિલ્લામાં પણ બધા જ ધારાસભ્ય ભાજપના અને ભરૂચ જિલ્લામાં જીઆઈડીસીમાં આવેલ ઘણી કંપનીઓ દ્વારા પ્રદૂષિત પાણી કરવાનો કારસો કર્યો હોય એમ ઘણી કેમિકલ કંપનીઓ દ્વારા વહેતા પાણીમાં કેમિકલયુક્ત પાણી છોડી દેવામાં આવે છે. આવી રજૂઆત આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલને મળતા જ રૂબરૂ વાગરા તાલુકાના વિલાયત જીઆઈડીસીની આજુબાજુના ગામના આગેવાનોને સાથે રાખી સ્થળ પર રૂબરૂ જઈ પાણી જોયું તો ખબર પડી કે કંપની દ્વારા બનાવેલ સેફ્ટી ટેન્ક પણ તૂટી ગયેલી હાલતમાં છે અને તે પાણી ખુલ્લા તળાવમાં જાય છે અને ત્યાં સ્થાનિક લોકો પોતાના ગાય ભેંસને પણ પાણી આજ પીવડાવવા મજબૂર બન્યા છે અને સાથે જ સ્થાનિક ખેડૂતો મજબૂરીમાં આજ તળાવના પાણીને ખેતી માટે પણ ઉપયોગમાં લેવા મજબૂર બન્યા છે, જેના કારણે ખેડૂતોને પાકનું પણ ખૂબ મોટું નુકસાન વેઠવું પડે છે. આજ વાગરા વિધાનસભાના ધારાસભ્ય ત્રણ ટર્મથી ભાજપના ધારાસભ્ય છે. મનસુખભાઈ સાત ટર્મથી સાંસદ આજ ભરૂચ જિલ્લાના છે અને સ્થાનિક લોકોએ આ બાબતે અગાઉ પણ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે, તેમ છતાં કંપનીઓના માલિકોને જાણે કાયદાનો ડર ના હોય એમ બેફામ પાણી છોડે છે. કંપનીની આવી કરતૂતથી પોલ્યુશન કંટ્રોલ બોર્ડ પર પણ ગંભીર સવાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે આજે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ દ્વારા વિડીયોના માધ્યમથી કહેવામાં આવ્યું કે આ બાબતે યોગ્ય રજૂઆત ફરી વખત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને કરવામાં આવશે અને જો તેમ છતાં જો કોઈ નક્કર પગલાં નહીં લેવાય તો આગામી દિવસમાં સ્થાનિક લોકોને સાથે રાખી આંદોલન કરવામાં આવશે.
આપણે અત્યારે વાગરા તાલુકાના સાયખા જીઆઈડીસીમાં અત્યારે ઊભા છે. આ એટલા માટે અહીંયા ઊભા છે કે આજુબાજુના જે ગામોના ખેડૂતો છે એ લોકોની કેટલાક વખતથી ઘણી બધી રજૂઆતો હતી કે અહીંયા આજુબાજુમાં જે જીઆઈડીસી આવી છે, આ ભરૂચ જીઆઈડીસી, ભરૂચ જિલ્લાની અંદર છ છ સાત સાત જીઆઈડીસી આવી છે. અલગ અલગ તાલુકાઓમાં અલગ અલગ જીઆઈડીસી આવી છે. આ વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસીમાં આ જે જગ્યા અમે ઊભા છે એની રજૂઆત અગાઉ પણ ગ્રામજનોએ ભેગા થઈ અને જિલ્લા કલેક્ટર કચેરીને, જીપીસીબીને, આ તમામ લોકોને રજૂઆતો કરી છે. મીડિયામાં પણ આ બાબતે એમની રજૂઆતો કરી છે, એમની જે વેદના છે એ ઠાલવી છે, પરંતુ આજ દિન સુધી આનું કોઈ યોગ્ય નિરાકરણ નથી આવ્યું. અત્યારે જ્યારે આમ આદમી પાર્ટીની સમગ્ર ટીમ જ્યારે અહીંયા આવી છે ગ્રામજનોની રજૂઆતને જોઈને, ત્યારે અહીંયા આવીને જોયું તો ખબર પડી કે આ જે ટેન્ક એ લોકોએ જે બનાવી છે, જે ઇલીગલી અંદરથી જે પાઇપલાઇન અંદર એ લોકોએ નાખી છે અને એનું પાણી અત્યારે ઓવરફ્લો થઈ એ પાણી અહીંયાથી આ જે બાજુમાં જે નેર જેવું બનાવ્યું છે ત્યાંથી થઈ અને એ પાણી વહેતા પાણીમાં લોકો છોડી દે છે દર ચોમાસામાં. અત્યારે કોઈ ચોમાસાની પરિસ્થિતિ નથી, તેમ છતાં આપણે જોઈએ કે અહીંયા પાછળથી પાણી એકદમ ફોર્સફુલી આવી રહ્યું છે, તો માની શકીએ કે અહીંયા પણ.